જિલ્લા પ્રોગ્રામ ઓફિસરના માર્ગદર્શન હેઠળ તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના રોજ અબડાસા ઘટકરના તેરા બે સેજામાં પોષણ માસની ઉજવણી અંતર્ગત સીડીપીઓ નીરુબેન મિસ્ત્રી, મુખ્ય સેવિકા, આઈસીડીએસ ઘટક કચેરીમાંથી લોકો હાજર રહેલા હતા. તેમજ શુદ્ધો નાની ગામના સરપંચ, ગ્રામ પંચાયતના સભ્ય, તલાટી બહેન તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સીડીપીઓ તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા પોષણ માસ વિશે હાજર રહેલ તમામ લાભાર્થીઓને સમજ આપવામાં આવી હતી. ત્યારબાદ કિશોરી દ્વારા પૂર્ણા શક્તિનો રોજિંદા ખોરાકમાં શા માટે ઉપયોગ કરવો તેની સમજ આપવામાં આવી હતી અને હાજર રહેલ તમામ કિશોરીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. તેમજ કિશોરીઓની આરોગ્ય તપાસ કરીને બીએમઆઈ, એચબી તપાસ કરવામાં આવી હતી. અતિ કુપોષિત બાળકને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાર્થભાઈ ગોસ્વામી દ્વારા પાપા પગલી પોર્ટફોલિયો કીટની વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. Story report by Ramesh Bhanushali, Naliya, Abdasa.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.